એક વાણિયો હતો, બહુ કંજૂસ હતો. એના મનમાં એક દિવસ એવી ઈચ્છા થઈ, ભગવાનની ભક્તિ હું કરું. એક સંત પાસે ગયો, એને વંદન કરીને કહ્યું કે મહારાજ, હું બહુ કંજૂસ છું, પૈસાનો ખર્ચ થાય તો મારો જીવ બહુ બળે છે, મારે એક પૈસો ખર્ચવો નથી. પૈસો ખર્ચ કર્યા વિના કઈ ભગવાનની ભક્તિ થાય કે નહીં? ફૂલ લાવો, ફળ લાવો, ભોગ ધરો, આ બધું મને નહીં ભાવે, હું કંજૂસ છું. મને એવી કોઈ ભક્તિ બતાવો એક પૈસાનો ખર્ચ થાય. સંતને દયા આવી, એને ભક્તિ કરવાની ઈચ્છા તો થઈ ને, ભગવાનને પૈસાની ક્યાં જરૂર છે? ભગવાન તો લક્ષ્મીપતિ છે. પ્રાચીન કાળમાં જેટલા સાધુ સંતો થયા છે, ઘણા ભાગે બધા સંતો ગરીબ હતા. શ્રીમાન સંતો બહુ જ ઓછા છે. ભક્તિમાં ધન ગૌણ છે. ગરીબ પણ ભક્તિ કરી શકે છે, શ્રીમાન પણ કરી શકે છે. સંતને દયા આવી, એને કહ્યું કે તું સવારે માનસી પૂજા કર, એક પૈસાનો ખર્ચ કરવાનો નહીં, માનસી પૂજા કરવાથી તારું કલ્યાણ થશે. કે મહારાજ, માનસી પૂજા કેવી રીતે કરવાની મને બતાવો. તે સંતે કહ્યું, તને ઠાકોરજીનું કયું સ્વરૂપ વધારે ગમે છે? એને કહ્યું કે મહારાજ, મને ચાર પાંચ વર્ષના બાલકૃષ્ણ બહુ સારા લાગે, મારી બાળ સ્વરૂપમાં પ્રીતિ છે, છુમ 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 કરતા ચાલે છે, રમે છે, હસે છે, મને બાળ સ્વરૂપ બહુ ગમે છે, બાળ સ્વરૂપમાં મારી પ્રીતિ છે. તે સંતે કહ્યું, તું બાલકૃષ્ણની માનસી પૂજા કર. સવારે ચાર વાગે મનથી ગંગાજીમાં સ્નાન કરવા. પ્રત્યક્ષ સ્નાન કરવા જાઓ તો કદાચ ઠંડી લાગે, મનથી સ્નાન કરવામાં જરાય ઠંડી લાગે નહીં. મનથી ગંગાજીને વંદન કરો, મનથી ગંગાજીમાં સ્નાન કરો. માનસી સેવામાં જે બેસે એ માનસી સ્નાન કરે. મનથી ગંગા સ્નાન કરીને ભગવાનના માટે ગંગાજળ લઈ આવો. હવે મનથી જ લાવવું છે તો કંજુસાઈ શું કરવા કરો છો? ચાંદીનો ઘડો ભરીને લઈ આવો. મારા ભગવાનના માટે જળ ભરીને લઈ જવું છે. સુંદર ઘડામાં ભગવાનના માટે હું જળ લઈને આવ્યો છું. તો મારે પછી શું કરવાનું? પછી બાલકૃષ્ણ સૂતેલા છે એવા દર્શન કરવા. સુંદર ગાદી છે, ગાદીમાં બાલકૃષ્ણ સૂતેલા છે. બાલકૃષ્ણના વાળ બહુ સુંદર છે, ગાલ ઉપર આવ્યા છે, કેવો દેખાય છે. કઈ બાલ સ્વરૂપમાં પ્રીતિ છે, તું બાલકૃષ્ણનું ધ્યાન કર. પછી દસ મિનિટ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, દસ મિનિટ કીર્તન કરવા. અને તે સમયે બાલકૃષ્ણને પ્રાર્થના કરવાની, તમે ઉઠો, સમય થયો છે, મેં બધી તૈયારી રાખી છે, હવે તમે જાગો. તમારું હૃદય પ્રેમમાં પીગળે, તમને દર્શન કરવાની તીવ્ર ઈચ્છા થાય ત્યારે ભગવાન જાગે છે. કે મારે પછી શું કરવાનું? કે જાગ્યા પછી સુંદર સિંહાસનમાં બાલકૃષ્ણને પધરાવો. ચાંદીનું સિંહાસન છે, મખમલની ગાદી છે, મનથી એવી કલ્પના કરવાની, સિંહાસનમાં બાલકૃષ્ણને મેં રાખ્યા છે. બાલ સ્વરૂપ હોવાથી બાળક જાગે ત્યારે બાળકને ભૂખ લાગે છે.
જાગ્યા પછી બાલકૃષ્ણને ગાયનું દૂધ, ગાયનું માખણ અર્પણ કરવા. વાણીઓ બહુ કંજૂસ હતો, એ થોડો ગભરાયો કે બજારમાંથી રોજ માખણ મારે લાવવું પડશે. સંતે કહ્યું બજારમાંથી લાવવાનું નહીં, તારે બધું મનથી લાવવાનું, એક પૈસો ખર્ચવાનો નહીં. તો તો ઠીક છે, પૈસાનો ખર્ચ થાય તો મારો જીવ બહુ બળે, મનથી જ લાવવાનું છે. સુંદર ચાંદીનો કટોરો છે, લાલાના માટે માખણ મિશ્રી હું લાવ્યો છું. એકલો કનૈયો કોઈ દિવસ માખણ ખાતો નથી, એ ગ્વાલ બાલ મિત્રોને આપે છે. બધા મિત્રોને આપ્યા પછી થોડું કરે તો થોડું સારો કે. બાલકૃષ્ણનો મિત્ર પ્રેમ કઈ અલૌકિક છે. આ ગરીબ ગોવાળોના બાળકો સાથે પ્રેમ કર્યો છે. આ બાળકો ભણેલા નથી, શ્રીમાન નથી, બહુ ગરીબ છે. ગરીબો સાથે બાલકૃષ્ણ પ્રેમ કરે. આ બાળકો ઘરમાં જાગે અને તે જાગતા વેતે જેમને કન્હૈયો યાદ આવે, મારે લાલા પાસે જવું છે. માં સમજાવે, તું સ્નાન કરીને પછી જા. ના ના, મારે હવે જલ્દી જવું છે, મોડું જોવા એ તૈયાર નથી. બાળકોને કન્હૈયો બહુ વાલો લાગે. જાગ્યા પછી દોડતા દોડતા જાય. બાલકૃષ્ણ મિત્રો સાથે પ્રેમથી વાતો કરે છે. બાલ બાલ નાના નાના બાલ બાલ મિત્રો આવ્યા છે, મિત્રોને માખણ મિશ્રી આપે છે. આંખ બંધ રાખીને એવા દર્શન કરો. શ્રી કૃષ્ણને મિત્રો બહુ વાલા લાગે છે, મિત્રો સાથે વાતો કરે છે, મિત્રોને માખણ આપે છે. કે મહારાજ પછી શું કરવાનું? પછી તો બાલકૃષ્ણને મનાવીને સ્નાન કરવા. બાલકૃષ્ણને સમજાવો, હવે બહુ મોડું થયું છે, સૂર્ય ઉદય થઈ ગયો છે, હવે તમે સ્નાન કરો. શ્રી અંગમાં સુગંધિત તેલ લગાડવાનું, ગરમ જળથી સ્નાન કરવાનું, મનથી જ કરવાનું. વાણિયા વિચાર કર્યો, મનથી જ કરવાનું છે એટલે કે વાંધો નથી, કઈ ખર્ચો નથી. બાલકૃષ્ણનો પછી સુંદર શૃંગાર કરવાનો. કોઈ દિવસ બાલકૃષ્ણને ગુલાબી પીતાંબર પહેરાવો, કોઈ દિવસ કેસરી પીતાંબર, કોઈ દિવસ પીળું પીતાંબર. પ્રભુએ તમને આપ્યું હોય તો ભગવાનની સેવામાં વાપરજો. જે ઘરમાં લક્ષ્મીનો ઉપયોગ ભગવાનની સેવામાં થાય છે એ ઘરમાં લક્ષ્મીજી અખંડ વિરાજે છે. લક્ષ્મી કોઈ માનવની નથી, લક્ષ્મી નારાયણની છે. નારાયણની સેવામાં જ્યાં લક્ષ્મીનો ઉપયોગ થાય તારે બધું મનથી કરવાનું. કોઈ દિવસ ગુલાબી પીતાંબર, કોઈ દિવસ કેસરી પીતાંબર. લાલાને નવા નવા વસ્ત્રો આભૂષણો બહુ ગમે. લાલાનો સુંદર શૃંગાર કરવાનો, તિલક કરવાનું. બજારની માળા લાલાને બહુ ગમતી નથી. તમે તમારા ઘરમાં હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલતા બોલતા માળા કરો. ઘરમાં હાથે બનાવેલી પુષ્પની માળા ભગવાનને અર્પણ કરો, ભગવાનને બહુ આનંદ થાય. કે મારે પછી શું કરવાનું? પછી તો ભગવાનને ભોગ ધરવાનો, બાલકૃષ્ણને મનાવવાનું. તમે આરોગ્ય તમારા માટે બનાવ્યું છે. યશોદા મૈયા બહુ મનાવે ત્યારે બાલકૃષ્ણ થોડુંક આરોગતા. બાલકૃષ્ણને એવી આદત પડી છે, ભગવાન પાસે બેસો, થોડી પ્રેમથી વાતો કરો, લાલાને મનાવો, ત્યારે થોડુંક આરોગ્ય છે. મારા ભગવાન આરોગ્ય છે. એવા મનથી દર્શન કરવા. પછી શું કરવાનું? પછી ભગવાનની આરતી કરવાની.
આરતી વિધિપૂર્વક કરો. આરતીનો અર્થ એ છે હૃદય આર્ત બને. હું આટલો મોટો થયો, આજ સુધી મને ભગવાનના એકવાર પણ દર્શન થયા નથી. હું કેવો પાપી છું, હું કેવો અધમ છું. દર્શન માટે હૃદય આર્ત બને. ભગવાનના વિયોગનું થોડું દુઃખ થાય, મને આજ સુધી એકવાર પણ દર્શન થયા નથી. હૃદય આર્ત બને પછી આરતી કરો. આરતીમાં ભગવાનના એક એક અંગમાં આંખને મનને સ્થિર કરો. ત્રણ વાર ચરણ ઉપરથી આરતી ઉતારો, ત્રણ વાર સાથળ ઉપરથી આરતી ઉતારો, ત્રણ વાર વક્ષસ્થળ ઉપરથી આરતી ઉતારો, ત્રણ વાર મુખારવિંદ ઉપરથી આરતી ઉતારો અને પછી સાત વાર ચરણથી મુખારવિંદ સુધી સર્વાંગ ઉપરથી આરતી. આરતીનો એવો ક્રમ બતાવ્યો છે. વિધિપૂર્વક આરતી કરો, પછી ભગવાનની પ્રાર્થના કરો. ભગવાનને કહેજો કે આજથી હવે હું તમારો થયો છું, તમે મારા થયા છો, તમે મારા હૃદયમાં વિરાજો અને મને તમે પાપ કરતા અટકાવશો તો જ મારું પાપ છૂટશે. જીવ પુણ્ય કરી શકે છે, પણ જીવ પાપ છોડી શકતો નથી. જીવ પુણ્ય કરવામાં સ્વતંત્ર છે, પાપ છોડવામાં સ્વતંત્ર નથી. પાપ કરવાની ઈચ્છા નથી છતાં પાપ થાય છે. તમારા હૃદયનો ભાવ ભગવાનના સન્મુખ પ્રગટ કરો. ભગવાનના સન્મુખ એવું બોલો, મારું મન બહુ બગડ્યું છે, મને પાપ કરવાની કુટેવ પડી છે, પાપ કરીને જ હું દુઃખી થયો છું, મારો વિવેક રહેતો નથી, હું પાપ કરી બેસું છું, હું પાપ છોડી શકતો નથી, હું શરણે આવ્યો છું, તમે કૃપા કરો, મારા હૃદયમાં વિરાજો, મને પાપ કરતા તમે અટકાવજો. પ્રાતઃકાલમાં માનસી પૂજા કરો, આરતી કરો, પ્રાર્થના કરો, તમને ભગવાન પાપ કરતા અટકાવશે. છ મહિના કરીને જુઓ. વાણિયાએ વિચાર કર્યો, એક પૈસાનો ખર્ચો નથી, આવો બધો વિચાર જ કરવો છે, મારું શું જાય છે? એ સવારે ચાર વાગે આસનમાં બેસી જાય, ચાર થી સાડા પાંચ સુધી ભગવાનની ભક્તિ કરે, ધ્યાન કરે, માનસિક પૂજા કરે, જપ કરે, પ્રાર્થના કરે. પ્રત્યક્ષ સેવામાં જેટલો સમય લાગે એટલો સમય માનસી સેવા થાય તો અતિ ઉત્તમ છે. કોઈ પણ સત્કર્મ તમે નિયમથી બાર વર્ષ સુધી કરો પછી એ સિદ્ધ થશે. સત્કર્મ કરવાથી સાત્વિક શક્તિ વધે છે. બાર વર્ષ કરો પછી તમને અનુભવ થશે. જે વાણીઓ રોજ સવારે ઉઠીને માનસી પૂજા કરવાની, એને ધીરે ધીરે હૃદય પીગળે છે, આનંદ આવે છે. ભગવાન સિંહાસનમાં વિરાજેલા છે, મારા ભગવાન માખણ મિશ્રી આરોગે છે, એવા દર્શન થાય. બાર વર્ષ સુધી એને માનસી સેવા કરી, માનસી એની સિદ્ધ થઈ ગઈ. હવે તો સવારે ચાર વાગે એને ઊંઘ આવે જ નહીં, માનસી સેવા કર્યા વિના એ રહી શકે જ નહીં, છેન પડે. ચાર થી સાડા પાંચ સુધી આસને બેસીને પ્રેમથી સેવા કરે છે.
બાર વર્ષ થયા હતા. એકવાર એવું થયું, માનસી સેવા કરવા માટે બેઠો હતો. બાલકૃષ્ણને જગાડે છે, બાલકૃષ્ણને સિંહાસનમાં પધરાવે છે. આજે થોડું મોડું થઈ ગયું હતું. બાલકૃષ્ણને ભૂખ લાગી. વૈષ્ણવનું હૃદય પ્રેમમાં જયારે પીગળે છે ત્યારે ભગવાનને ભૂખ લાગે છે. એનું હૃદય શુદ્ધ થયું હતું. આજે વિલંબ થયો, મારા લાલાને ભૂખ લાગી છે. એને એવો અનુભવ થાય છે, બાલકૃષ્ણ મને કહે છે મને ભૂખ લાગી છે, મને માખણ આપો, દૂધ આપો. લાલાને સમજાવે છે, આજે મોડું થયું છે, હવે હું દૂધ લઈ આવું છું. માનસી સેવામાં મનથી દૂધને લઈ આવ્યો, મનથી દૂધને ગરમ કર્યું. આજે વિલંબ થયો હતો, દૂધમાં ખાંડ નાખવા ગયો, એને થોડી ઉતાવળ થઈ ને તે ડબ્બામાંથી એકદમ ખાંડ વધારે દૂધમાં પડી ગઈ. એને દૂધની તપેલી દેખાય, બાલકૃષ્ણ સિંહાસનમાં દેખાય, ખાંડનો ડબ્બો દેખાય. તન્મયતામાં એને દેખાયું કે દૂધમાં ખાંડ વધારે પડી છે. બહુ કંજૂસ હતો ને, પ્રાણ અને પ્રકૃતિ તો સાથે જ જાય. એને દેખાયું કે દૂધમાં ખાંડ વધારે પડી છે, આ દૂધમાંથી ખાંડ કાઢી લો તો બીજા કામમાં આવશે. એ દૂધમાંથી ખાંડ કાઢવા ગયો, ત્યાં દૂધ નથી, તપેલી નથી, ખાંડ નથી, કઈ નથી, હાથમાં ખાંડ આવતી નથી. એને માનસી માનસી સેવામાં બધું દેખાતું, હાથમાં ખાંડ આવતી નથી. તન્મય થયો હતો. એની સેવાથી બાલકૃષ્ણ પ્રસન્ન થયો. બાલકૃષ્ણ વિચાર કરે છે, કેવો કંજૂસ માણસ છે, એક પૈસો ખર્ચતો નથી, તારા જેવો તો તું જ છું, તારા જેવો મને જગતમાં કોઈ મળ્યો નથી. દૂધમાંથી ખાંડ કાઢવા જાય છે, હાથમાં ખાંડ આવતી નથી. ખાંડ તો હાથમાં આવી નહીં. ઘૂંટણીએ ચાલતા બાલકૃષ્ણ એની પાસે એનો હાથ પકડ્યો અને એને કહ્યું, તારા બાપનું અહીંયા શું જાય છે, તું તો માનસી કરે છે. શ્રી કૃષ્ણનો સ્પર્શ થયો. તમે પણ બાર વર્ષે એવી રીતે ભક્તિ કરશો, તમને અનુભવ થશે. લોકો કથા સાંભળે છે, લોકો જાત્રા કરવા જાય છે, લોકો દાન આપે છે, એ બધું ઠીક છે. અતિ ઉત્તમ એ છે તમારા ઘરમાં સવારે ચાર થી સાડા પાંચ સુધી ભક્તિ. કોઈનું મોઢું જોશો નહીં. કોઈ માનવનું મોઢું જોયા પછી મન ચંચલ થાય છે. માનસી સેવા કરી ભગવાનને હૃદયમાં રાખીને પછી જગતને આંખ આપો. પ્રાતઃકાળનો સમય અતિશય પવિત્ર છે. નંદ મહોત્સવનું એ જ રહસ્ય છે. આખો દિવસ નંદ મહોત્સવ થયો છે, પણ નંદ મહોત્સવનો મુખ્ય સમય સવારે ચાર થી સાડા પાંચ નો છે.